આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
વાઘ વળ્યા એ એન્ટ્રી આલો એ.
અળિયો મારો કારીગરો મજૂર કોઈ આવી જ લાગતું નહીં. મારા આ નહીં શીખે હડો જોવા વારે. એટલે મજૂર, એ કારીગરો, કારીગરો, મારું આ લાગતો નહીં. મારું થઈ ગયા તને હવે આ લાગતી નહીં. તો મારો માલે પડ્યો છે, મારો પરત કોઈ કર્યું નહીં. ના તો હું હતો તાનું ઈ નહીં છે. મારો મારા તે હુઈ નહીં ગયા રે. ના જોવા દાડ્યો મારા થઈ ગયા. મારા ચાંદના શીખી ચોઈ જ્યાંથી મારા કશું કોમ બમ કરીને. ઓ તારી આ તો હોય ને જ્યાંથી ઓ મારો વાઈન તો 300 300 રૂપિયા મજૂરી લે ને આ તો ક્યાં પડે. વાઈન કરતા તો વાઈન અમારા કરતા તો વાઈન વધારે મજા છે. એ એ એ લે
મારી નાખો.
ચાલ ના વાઈન તો હજી કશું કોમ બમ કર્યું નહીં ને મારા કશું ચાલ ના પેલું કર્યું હજી માલે બનાય નહીં.
એટલે પણ કઈ આવી તાણી પેલું કરે છે.
અને ઘણી આવી જાણી ગોમ સામે કરે કે
તો કડી હજી નહીં
નથી આયા.
તો આયા છે
જો હે ત્યાં કડિયા
એને ફોન કર્યો તો કે માલ બની રાખો, મેં આવો.
તો અમન છે કઈ
લેડો તો ફટાફટ તમે માલ બનાવ. હડો લેડો હડો. મારા ચાંદના આ તો હોમ અમાર કરતા તમારે વધારે મજા છે. આ તો આના કરતા હું આ તો સારું હતું.
એટલે શું મજા હોય, શું મજા હોય?
લેડો ફટાફટ કોમ ચાલુ કરો. હડો ફટાફટ આપણા કડિયા આવી જાય. બાળો કડિયા બાપડા ખોલી દો, ટેબલ ટેબલ લાઈને હાલો. હડો
તો આ શું કરે?
ના ના હાલો હાલો ફટાફટ હાલો હડો. ઘરે મુએ ટેબલ ઉપડાવ. હડો
હા,
હું ટેબલ લાવો.
લે દૂધ લે જા.
મારા બેટા કડી મારી માની છો કે નહીં પીયા.
હે
એટલે આખો દાડો પાણી ઉપડા ઉપડા કરે છે મન તો.
રોજ પીવે જાય તમારે આવતા નહીં કોઈ.
એ જેમડા બી છેલ્લે પાછા બધા બધું બંગલા દબાડી જેમડા કરો.
એ
પાદરો તો લાગી ગયો.
ફાદરો ફાદરો ફટાફટ ફાદરો.
અને પાછા
કેમ તો કડિયો મોડું કર્યું?
આ તો તોય પણ બોલો.
મોડું કર્યું તો માટું મોડું કર્યું તો વહેલા ના આવો થોડા થોડા પટી જાવ તો.
ઘણું મોડું હોય. અલ્યા આપણે ઘર આયા.
હા કોઈ મહેમાન આવ્યા હતા ઘરે?
ના ના
તો
ઓય આવ્યો કોણ આવ્યો કહો.
એ ઢીલે મારે લ્યા નેગરા.
રાતની ઢાઈટ પડી હુઈ ગયા હતા.
હા એમ પડે તે એમ છે મારો આટલું પટી જાય ને હવે.
ટાઈટ પડી હુઈ ગયા હતા. હો એમ પડે તો હા હો પટી જાય. એ ઢોલાઈ ગયો.
અમાર તો અહીંયા સફાયો થઈ ગયા.
સફાઈ થઈ જાય તમારા સો સફાઈ થઈ જાય એટલે કોમે આવ્યો તો વાળો ફટાફટ કામ કરો ને.
તાણ શું કરે? અહીંયા સફાયો
એ યાર તમારું કઈ બોલે તો તમારે હોજો ના.
તો મળે હું ટેબલ આવો ફટાફટ.
થોડું માલ લાવતો નહીં ને.
હાલ છે હવે કોમ થાય.
ના ના, હાલો ફટાફટ લાવો.
શું કોઈ આવી જાય આટલી બધી? આપણે તો પૈસા લેવા મતલબ.
તો એક દોરો આવ્યો, કોમ કરતો દોર આવે છે, વીડિયો આવી હોય.
થાય હવે.
કોણ ના પાડા કોમ હળવળ થાય. એટલે કાઢી મેલી આપણે વાત કરો ઘણું એમ તો લીધો
આ ડોહા કેટલા કર્યા છે?
જતા રહ્યા તમે શું આ તમે જાતા કોઈ કરો છો?
તો દાદા રે આવડે માર ખાવા બીજું કોઈ નહીં હમણે.
જરા મારી ખા.
ફટાફટ કામ કરો તારે ફટાફટ પેલો બાલ આવી ફટ.
નહીં આવે તો.
ગેમ છે બધી બાજુ ગેમ લાવવાનો.
જબરા મારા કે ફટાફટ છે તો કરી ચાલો તો વાટ જોઈ રહ્યો છે.
થાય, શું ઉઠવા આવી છે?
અંદર કે શું કહેવાય પેલી દાળ હાડી બની છે નોમ બની જાય તો દાળ એટલે માકે હું તો ટિફિન લઈને આવતા હો.
સારું,
એ અમારે બે જણ ના લાવતા, અમારે બોલાવવાનું જવાનું છે.
એવું છે.
એક રાવણ છે, એક જવાનું છે.
હા રડો હું એને બે જણ થઈને આવો.
ઓહો, હા, તમે લાવો તમે.
થોડું વધારે લાવજો, કાલે તો ઓછું લાવજો.
એ હારો
પણ ડોહા કેટલું ખાવાનું જોવા છે, મગાવે છે.
એટલે આમાં કાલ તો હા થોડું લાવજો.
થોડો પણ તગાર ઉપર વધારે જ થાય.
એટલે આ તગારા ઉપાડવાનું ફોન નીકળી દે, શું તમને કહું?
મફત પૈસા આવે ને.
રાઈટ છે.
હા હા,
પૈસાની વાત જ નહીં મત કરો. એક તો નુકસાન અધૂરા પૂરું આવ્યું છે ને.
ચાલો નુકસાન આવ્યું હોય.
તો તમે વાત શું કરી? આ એટલે મેમ પડેલા છે શું?
આપણા ઉપર તો નહીં પડે.
બાબાજી, પુગલાજી ના હજી ટિફિન લઈને નહીં આયા પુગલાજી.
ભૂખ તો લાગી પણ હવે કઈનું ઘર છે ને જ્યાં ચિંપન હા હજુ ચિંપન અહીંયા છે ના વાંચ્યા તો.
જોડો ના ખાઈ હળો જોડો ખાઈ રહો.
એ યાર બીજો ક્યાં ટિફિન?
લે અમે મગન શાક છે અને અમે રોટલા છે, આ વાટકા અને આ અમે બધું છે.
હા હા,
એટલે તમે ખાઈ રહ્યો મારું એમ ખાવાનું હો. જોડો ખાઈ રહો. આ તો કડિયા થઈ ગયા
બઢિયા.
કન્યા તો જ્યાં એટલે મને નહીં ખબર.
છે ક્યાં
માની બીજી જાન જમન છે હો, જાન જમન બનાવી છે.
એટલે મને જબર ભાઈ, શું દાળ કેવી છે?
મને મોના આયા પણ મારી બીજી જાન જમન બનાવી.
દાળ જબર લાગ બને.
માં તો મની ખાવી છે.
તો તમે તો કાઢી ના.
હા, તમારે નહીં ખાવી? મારા મૂકું. મારી બીજું કનુભાઈ ડોશીએ જબરદસ્ત બનાવી હો. મારું બીજું
એટલે આ જબર બનાવી શું, મને જબર ભાઈ.
વધારે ખબર ગયો. હવે થોડી આરામ કરવી પડશે મારે.
આરામ કરવું પડશે.
હા, આરામ કરવી પડશે ઘણી પછીની વાત.
પછી બધી વાત બસ કોમ થાય. આપણે ત્યાં થાય નહીં, ખાવા ખાઈ ગયા ધાબી.
હવે હું તો ઢાંપીને ઘાટું કરું છે મારું બીજું. અને શાહ મારી બેટી મોની મની
એટલે મને તો ખાટી લાગી હતી તાણે.
આ મોની મોની મન તો નાની છે.
એટલે આ ખાટી ભરી હતી, શું થયું? મોડી મોડી કરો રા.
આયા જો દહીંની ભાજીને તરત લઈને આવ્યા હતા. શું તમે
મને તો ચાર પાંચ દાડની હોય મેં કાઢી હતી.
તમે તો લેબુ ખાઈને આવ્યા છો. મારું બેટું કઈ ડોશીએ જબર બનાવ્યું હો. બીજું
તમે હજુ મારી ડુસીની દાળ કાઢી જ નહીં હોય.
ઓ આગળ ગોગડી ખાઈ ગયું એવું થાતું. તમારે ડોશીને હાથની ખાવું તો મારું બેટું કયું જેના હતું તે એમને ખાધું હતું. હા,
એ તો એટલે ચોકથી એમ પડી.
હા, ઉકાને ચા મેલી પાય તો એ ઘણો જેના તો તમારે ડોશી શું ખાવા બનાવે?
એ તો ચા ઘણો ના ખાઈ ગયો હશે ડુસી.
ઓ તમારે ઘણો પડ્યો છે ચા,
એક દાડ તમારી હું ચા પીવા આવ્યો દૂધાળો, નરું દૂધ મેં કાઢું તું ફાટી ગયો તો ચા.
પણ મારે ડોશી જ નહીં. શું ચા મેલો?
એ કઈ નહીં મિલી લાવ તો તમારી બેઠા હતા.
એ તો છોકરાને વહુ છે ને એટલે શહેરમાંથી આવી છે ને એટલે નવી નવી છે.
અને તારા ડૂસી ચમ નતા તે કોઈ મરી ગયા છે?
જો
પેલો મરી ગયા ના?
મરી જ ગયા છે, આમાં દોષી ચાન છે.
પણ કળિયા ચેવા આપણી છેતરી ગયા.
અહીંયા મારા બેટું સારું ખાવા ગયા બોનમ નામ.
અને પણ તોય કળિયા કરતા આપણે સારું હતું. શું
આપણે જબર હતું ચમ.
મારે તો ડાયમંડ ડાયમંડ ઓગળીએ બટકું પેલું કરું, શું કરું?
અને મન તો હવે આ દાંત ગાધી ને હવે ચેવી ઊંઘ આવે છે મારી બેટી. પણ હવે ઊંઘવા જોજો, પેલું કોમ થઈ જાય છે અને હું આમ ઊંઘ આવે,
કોમ થાશે હળવે હળવે, ઊંઘો તમે તાર.
ઊંઘવું છે તારે. હવે આ ચારા વાળતો રહો.
રાતે ઉજાગરા કર્યા લાગે. ચમ ફુવારા નહીં તમારે?
ફુવાના તો છે પણ મારું બેટું રાતનું ફરવું પડે ને તો
ચાલો હવે આપણી જગ કનુભા આવીને બોલছি વહેલા અત્યારમાં બોલી ગયા છે કીધા કોમ નહીં કરતા.
પણ ના
આપણે કેમ કોમ નહીં કરતા?
ચાલ ચાંદના ખાવા તમે તો ઊંઝા છો. હા,
એટલે ઉપર તારા ડુસે દાળ બનાવેલી એવી હતી શું હળવે હળવે ખાધી.
શું રે, તો ઘેરે જવાનું હોય આજના? વાત કરો છો? ઉભા થાડો, ઉભા થાડો, ફટાફટ ચાલુ કરો કોમ. હળો, પેલા કડિયા હવે આવી ગયા છે.
એ ચેવી દાંત બનાવી મારી બેટી, મારી માની છોકરા તમારી ડોશીએ કોઈ દાંત બનાવી હજુ મને ખાવી પડશે
હળો હળો, દાળ તો જબરદસ્ત બને ને વાત.
એટલે
મને.
એ તો દાળ પડી છે, તમે ભળી ખાજો, આખી બહેણી ભરી લાવી તેમ તો.
મારે કવી રાત રાતે ખાવી પડી.
હા,
પેલા કડિયા હવે આવી ગયા. હળો હળો, ફટાફટ કોમ ચાલુ કરો.
બધાને ખાવા ગયું મારું બેટું.
કડિયા બોલે હમણાં જતા હતા.
હવે કોમે શાનું થાય?
હા, ના ના, આપડે કડી આવી ગયા છે. તમે તારે તો હળો હળો કોમ ટેકે ટેકે કરો. હળો, હવે ઘણું નહીં હવે.
હવે કોમ પાણી નહીં થાય બાકી.
હો, કેમ નહીં થાય? હવે ચાલુ કરો કોમ, હળો તમારું. પેલા કડી આવી ગયા છે હવે.
મારી માની છોકરા હોજના ફેર ખાવી પડશે તમારી ડોશીની દાંત.
હા હા, એ તો કશું વાંધો નહીં, કડી પડી જ છે તમારે. હાલ દાળ દાળ
કરવાથી પાણી ભરતા તો
પાણી ભરીને હેડો, ફટાફટ ચાલુ કરો કામ, ચાલુ કરો.
એ ડોહા, આ માલ તૈયાર રેટ લાવો કે ના હવે?
મારું બેટું આ તો કાનું કર્યું, દાળ વધારે ખવડાવી ગઈ ને આ મારા ઓછા કન્યા મારું નો પી ગયું.
પછી તવરી ગઈ છે
અને પણ શું કરવું હવે આપણે?
ભૂતમાં ભૂતમાં.
ઉઠો ઉઠો ઉઠો
ઓ તાની
એટલે આ તમે ધંધો આપો ને
ઉઠો, માલ લાવો, રેટ લાવો.
એટલે આના ડોળા ડોળા દૂડું કરો.
ના ના ના
હવે ફટાફટ લઈને આવજો હો ભાઈ.
હળવે હળવે નખાશે.
હળવે હળવે જાઓ ને, મફત મજૂરી આવે.
એ તો ભાઈ ખસડી ના આવી છે, તમે આવી છે.
હવે ચાલ.
કળવાજી કાઠું કર્યું. હવે કાઢા પછી શેની વેચવું પડે કે? અને કારીગર આવા છે કે ચોટ લાવા છે? આખો દાડો બોલ બોલ બસ, બીજું કશું આવડતું જ નહીં.
માના ઊંચે લોહી પી ગયા મારું તો.
હા, ખાવા જ નહીં ગયા હતા. ઘડીક બે હતો કઈ રેત લાવો, નોમ લાવો, એટલે રેત કાલ નતા એમ કીધું હતો.
માપે પડતી ના કાઢેલું છે વધારે.
એટલે વધારે ઉપાડો, હું હજમ થઈ જાય ખાવાનું.
મારું બેટું હેડા નહીં આ જોઈએ.
એટલે કળવાજી ગાડું કર્યું.
અને આ મારું બેટું આ તો કાચું કરી શું નવાનું?
અરે
અમારે તો નહીં કરવું જો આવું કોમ.
અરે હે, તમામ નાઈ ગયેલા.
ના કરું, આવું
અમારે તો નહીં કરવું જો.
હવે તમામ નાઈ ગયેલા.
ના કરું.
અમે નહીં કરવું.
મારા બધા મજૂરી એવા મળ્યા છે ને, ડોહલા ડોહલા એ મોનતા જ નહીં.
લે તું ડોળા બાર જઈને બોલે તો
પણ બાપ દળે તમે જો જ નહીં, ફોન નહીં કરતા હું.
એ તો થાય જલાન મજૂરી આવવાની તેનાજી તમારા કરવા દે. હવે શું કરી છે તાન?
આ બે હો, આપણે વાતો કરા હતા, તને ખબર ના પડે હો.
હવે તો કહી દે ના આવે.
હવે ઘરે જવું જ છે મારે બધું. આ તો મારા ફેન કાઢી નાખીએ આપણે બેન.
એટલે મહિના પર પડતા પડતા મરી જા પરા અને એ પા અધરા પૂરી ડાય હતી મરી દો પરા.
આન પાસે એક અંગત બે બારમાં.
ગામમાં બે બારમાં ના હારે લાગે.
આન પાસે આ તો મારા વિશે શું ખાઈ ડાબી ડાબી.
એ દિવસ કેટલી જાય છે મહિના લાડવા તાન છો.
હા હા, મારો બેન જ છે મારા હોય છે શું.
તાન તો આટલું આટલું કમ કરાવી દી લાડવા કેતા યાદ પાડા કે.
હવે મારી માની શકો ને, હવે મારે ઘેર જ જવું છે. મને તો જવા દો, તમારે આ બહુ જવાનું જવા.
એટલે પણ પૈસા એ તો હાલ આવશે કઈ.
આ બહુ આવશે ને કોઈને આપણે હેડ જા.
આવજો કરી.
અરે, તો હેડો હો તમે.
અરે અમારે વધારે ખબર જો અમે જો.
અરે ના ના ના, ચાલતું છે, હેડો હેડો, કામ કરો.
એટલે આપણને શું વધારે કરે?
એટલે આ તારે આ તો જતા રહ્યા હવે. હવે મજૂર નહીં તો હવે શું કરશે? આ તો મારા બેટા માથા ભારે મજૂર મળે લાગે એવું. હા, હવે કનુભાઈને ફોન કરવો પડશે કે હીરા મજૂરને મને પાછો લાવી ના કે હીરા આવી રહ્યા. ફોન હવે ફોન કરવો પડશે. અરે આપણે ફોન કરજો.
ફોન કરી દો હવે.
ફોન કરીને બોલાવે.
અલા કરું તો અલ્યા મજૂર જતા રે તમારા.
શું લાયા તા હવે?
રોજ લાયા તા મજૂર. એટલે જતા રે તારા, અમે તો બે જણા છો હવે. હવે હારું તો આવો તમે હેડો ફટાફટ.
મારા મજૂર જતા રહ્યા ને કડિયાનો ફોન આવ્યો કે મારે મારું માલ ઉપાડવો પડે, કાઠું કામ છે. મારા મજૂર ક્યાંથી મળે માથા ભારે આવ મન તો. ઓહો હો, તે ચાલ કડિયો. એટલે મજૂર જતા રે ખીરે.
હા યાર,
એટલે મજૂર તમે જો લાયા ના આવા.
અરે મારે અરે બીજા મજૂર નતો મળતા.
માથા ભારે હતો મારા બેટા.
આ મેં જા પેલા ડોહલા એના મળે તો જતા રહ્યા. શું કરવાનું હવે?
શું કરે તો હેડો તારા માલ પડ્યો એટલે વાપરી નાખો.
હા, માલ પડે એટલે વાપરી નાખે ને.
હા, તો એ પાછો ખબર માથા ભારે.
ઓ બાળ છે બધો હોમ થઈ ગયા.
મારા બેટા મોન જ નહીં, ફોર્મમાં થઈ જતો.
હું એમ તાન તો ઊંઝો તો મારે અને ખાવાનું બાવાનું દાળ દવા બની એમ કરી કરીને જતા રહ્યા મારે.
તો આપણે જાય ખાવા આવે તો લાગે એવું છે.
દાળ ખાવા લગભગ આ બીજું કોઈ નહીં. અરે પૈસા નહીં આપવા ને એક રૂપિયો ના આલું.
પૈસા ના હાલતા હોય ને હવે હેડો મજા આવી જાય, આપણે લાભ દઈએ હવે.
આટલું કામ કરાય એટલું ઘણું. આ બધું પલસ્તર કરાય મજા આવી છે. અને હવે શું જતા રહ્યા? હવે નહીં આવે તો કોઈ વાંધો નહીં. આટલું તમે તારા ફાઇન કરો રહો. હું ભેગો ભેગો બધું આલો.
મજા તો આવી છે, પણ હવે તમારે મજા આવશે ને.
એ તો હવે અમારે મજા આવે ના આવે, પૈસા જ નહીં આલો પડે 600 રૂપિયા.
હવે તમારે મજા આવશે.
એટલે હાલો 700 રૂપિયા નહીં આલો ભાઈ.
પૈસા તો રૂપિયા નહીં લાગે.
હાલો હું તને આલું બધું. શું જોવે છે તમારે બોલો.
માલ આલો થોડો ઘણો.
અમારે તો માલ તો બીજું શું કહો,
મારે હાલે એમ મારું કાંટો કરી મજૂરો જતા રહ્યા. કીધું કરું તો મારે લાવવાનું પણ હવે
આવડતું નહીં આવડે.
ના આવે છે.
આવે છે ને તો માપે માપે ભરી ભરી લાવો હેડો.
હોવે લ્યો તાન. ખૂબ કાઢું પણ ખાધો લ્યા.
અને બધા કાઢું એટલે જઈ જતા ને.
ત્યાં મતા પેલા જતા રહેલા લાગે.
હવે
ડોહલો.
મારું કાઢું પડી ગયું છે. મજૂર જતા રહ્યા છે. આ ઢેકા થઈ ગયા. ઓહ.
આ મારો બનાસકોઠો.
જીવો હજારો સાલ.